આપણા સનાતન ધર્મને આગળ વધારી શકે મિત્રોને, લોકોને ખબર પડે આવી જગ્યા વિશે અને ઇતિહાસ જાણી શકે. અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો. કયો
સબસ્ક્રાઇબ.
બોલતા નથી આવડતો, બોલતા નથી આવડતો ઇંગ્લિશ ભાષામાં. તો છે કઈ ગુફા છે જે ડાયરેક્ટ dwarka નીકળે. આપ રીલ્સ બનાવવાના શોખીન હોય અને જે ફોટોગ્રાફિકના શોખીન હોય ને એના માટે જગ્યા બેસ્ટ છે. ક્યાંક ને ક્યાંક દેવભૂમિ dwarka સાથે આનો છેડો ક્યાંય ને ક્યાંક છે. આપણે જે લોકોને ખ્યાલ નથી હોતો એવી જગ્યાએ આપણે પહોંચીને વીડિયો બનાવીએ છીએ. તો લોકો dwarka તો જરૂર ગયા છો, દેવભૂમિ dwarka, દ્વારકાધીશના દર્શન કરવા તો જરૂર ને જરૂર ગયા છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ Muldwarka. જ્યાં મિત્રો Muldwarka એ પણ ભગવાન કૃષ્ણનું એક મંદિર છે અને જે સમુદ્ર કાંઠે આવેલું છે. અને અહીંનો પણ કંઈ ઇતિહાસ જે દેવભૂમિ dwarka છે તેની સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલો છે. જ્યાં મિત્રો, તો આપણે આવી ગયા છીએ અહીંયા દ્વારકાધીશના દર્શન કરવા અને સાથોસાથ તમને અહીંમાં હરસિદ્ધિ માતાના પણ દર્શન થશે. અને મારી પાસે તમે જોઈ શકો છો માં ખોડલમાનું પણ મંદિર છે અને આ બાજુ તમે જોઈ શકો છો કે દ્વારકાધીશનું મંદિર છે, તે પણ આપણે આ વિડીયોના માધ્યમથી તમને દર્શન કરાવશું મિત્રો. અને અહીંનો પણ ઇતિહાસ કાંઈક રોચક છે મિત્રો. તો ચાલો સૌથી પહેલાં તો હું તમને અહીં માં ખોડલમાના હરસિદ્ધિ માતાના દર્શન તમને કરાવીશ. અને સમુદ્ર કાંઠે સુંદર મજાની જગ્યા છે અને બહુ ઓછા લોકોને ખ્યાલ છે આ જગ્યા વિશે અને આ જગ્યા ક્યાં આવેલી છે, તમામ ઇતિહાસ અને તમામ વિગત, તમામ વાત આ વિડીયોના માધ્યમથી હું તમને કરીને સ્ટેપ બાય સ્ટેપ તમને આ વિડીયોના માધ્યમથી તમને દર્શન કરાવીશ. તો ચાલો સૌથી પહેલાં તો આપણે આ બાજુ દર્શન કરીએ. ચાલો આપણે પહોંચી ગયા છીએ Muldwarka અને તમે જોઈ શકો છો ભાઈ બાજુ મારી પાછળ બેકગ્રાઉન્ડમાં તમને દેખાય છે જે દ્વારકાધીશનું મૂળ મંદિર છે, જૂનું મંદિર. અને આ બાજુ છે મા ખોડલમાં મા હરસિદ્ધિ માતાનું મંદિર. અને આપણે પહોંચ્યા છીએ આપણી બાઇક લઈને અને ક્યાં આવેલું છે એ તમારે જાણવું હોય તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. અને અહીંનો ઇતિહાસ પણ હું તમને આ વિડીયોના માધ્યમથી બતાવીશ, આ વ્લોગના માધ્યમથી બતાવીશ. અને અમારી સાથે છે આજે હું ને મારા મમ્મી, તો આજે પણ આવી ગયા છે હું ને મારા મમ્મી. અને ખૂબસૂરત જગ્યા છે, સુંદર મજાની જગ્યા છે અને સમુદ્ર કાંઠે આવેલી છે. અને મિત્રો અહીંયા કહેવાય છે કે ગુફા છે, જે મિત્રો આપણે જાય તો ખ્યાલ નથી પણ કહેવાય છે એ ગુફા છે. એ ગુફા પણ dwarka ઠેઠ નીકળે છે મિત્રો, જી આ એવું કહેવાય છે, એ પણ તમને આગળ બતાવીશ મિત્રો. અને તમે જોઈ શકો છો આ બેકગ્રાઉન્ડ બહુ ઓછા લોકો છે અને અહીંયા બહુ ઓછા લોકો આવે છે દર્શન કરવા, કે ઝાઝા લોકોને ખ્યાલ નથી ને ખ્યાલ હોતો હોય છે લોકો આવે છે. તમે જોઈ શકો છો પાછળ હરસિદ્ધિ માતાનું મંદિર ને ખોડિયાર માતાનું મંદિર. તો ચાલો આપણે ફટાફટ આપણે જઈએ ત્યાં દર્શન કરવા. આપણે આવી ગયા છીએ. પહેલાં તો સૌથી પહેલાં તો આપણે માં હરસિદ્ધિ માના દર્શન કરીએ અને પછી માં ખોડલમાના દર્શન કરીને પછી સ્ટેપ બાય સ્ટેપ આપણે દ્વારકાધીશના પણ દર્શન કરશું. તો ચાલો પહેલાં આપણે જઈએ હરસિદ્ધિ માતાના દર્શન કરવા.
આપણે આવી ગયા છીએ મા હરસિદ્ધા માના સાનિધ્યમાં. આવી ગયા છીએ હરસિદ્ધિ માતાના મંદિરે. તમે જોઈ શકો છો આ બાજુ હરસિદ્ધિ માતાનું મંદિર છે અને આ બાજુ છે ઈંડોરાવાળી માં અને આ બાજુ છે દરિયાદેવ. તો આ બાજુ બહુ સરસ મજાની જગ્યા છે. સામે બાજુ છે પેલો સમુદ્ર દરિયો અને ખૂબસૂરત આ જગ્યા છે, તમે જોઈ શકો છો. અને ભાઈ મિત્રો, જોરદાર લોકેશન છે. ન આવ્યા હોય ને તો એકવાર તો આ જગ્યા પર જરૂર ને જરૂર આવવું જોઈએ. જેમ કે મેં કીધું એમ કે આ જગ્યા ખૂબ ઓછા લોકોને ખ્યાલ છે. મા હરસિદ્ધિ માના દર્શન કરી લીધા અને હવે આપણે મા ખોડલમાના દર્શન કરશું અને એ પણ તમે જોઈ શકો છો. અને બાજુમાં તમને રામદેવજી મહારાજ, જી આ રામદેવજી મહારાજનું પણ અહીંયા મંદિર છે, એ પણ તમને આ વિડીયોના માધ્યમથી દેખાડશું. અને પહેલાં તો સૌથી પહેલાં આપણે મા ખોડલમાના દર્શન કરીએ. ફાઇનલી મિત્રો, આપણે મા હરસિદ્ધિ માના દર્શન કરી લીધા, જે કહેવાય છે ભગવાન કૃષ્ણની કુળદેવી છે. જે આ મિત્રો માતા હરસિદ્ધિના દર્શન કરી લીધા, મા ખોડલમાના દર્શન કરી લીધા અને સાથોસાથ આપણે રામદેવ પીરના પણ દર્શન કરી લીધા. અને હવે આપણે આ જે મૂળ જગ્યાની વાત છે, આપણે તમને કહીએ છીએ કે Muldwarka, તો Muldwarka એટલે દ્વારકાધીશ જે છે તેમના દર્શન કરીએ. તો ચાલો આપણે દ્વારકાધીશના દર્શન કરીએ પછી આપણે અહીંયા સમુદ્રમાં જશું ને સમુદ્ર અહીંનો બ્યુટીફુલ એટલે કે ચોખ્ખો છે, ફૂલ નીટ એન્ડ ક્લીન છે અને સરસ મજાની જગ્યા છે, સરસ મજાની લોકેશન છે. અને બનાવવાના અને ફોટો શોખીન હોય એ લોકોની માટે તો આમ જન્નત છે, જન્નત. તો ચાલો આપણે ફટાફટ દ્વારકાધીશના દર્શન કરીને પછી આપણે જશું દરિયામાં, સમુદ્રમાં. અને અહીં કહેવાય છે જે ગુફા છે મિત્રો, જે આપણે જાજો ખ્યાલ નથી પણ કહેવાય છે કે ગુફા છે જે ડાયરેક્ટ dwarka નીકળે. આપને ખ્યાલ નથી કે કઈ રીતે છે મિત્રો, છતાં પણ આપણે ત્યાં જશું અને એ ગુફા પણ તમને બતાવશું મિત્રો. બાકી તો તમે આવો ત્યારે જોઈ લેજો. બાકી જો તમે આ જગ્યા ઉપર ન આવ્યા હોય તો એકવાર જરૂર ને જરૂર આવજો. આ જગ્યાનું આ લોકેશનની તમને વાત કહી દઉં કે સોમનાથ જિલ્લાના kodinar તાલુકામાં આવેલી છે, જે kodinar તાલુકાથી માત્ર 5 કિલોમીટર દૂરી ઉપર છે. તમે કોઈ પણ પર્સનલ વાહન અથવા લોકલ વાહન લઈને આવી શકો છો અને અહીં તમે kodinar આવી જશો તો Kodinarથી પણ અહીં લોકલ વાહન તમને મળી રહેશે મિત્રો આવવા માટે. તો ચાલો ફટાફટ આપણે દ્વારકાધીશના દર્શન કરીએ.
અમે તો 2 થી 3 વખત આવી ગયેલા છીએ, પણ મજા આવે. અને આજે પણ અહીંયા કોઈ કારણોસર અમારે આવવાનું છું, તો છતાં અમને થયું કે લાવો તમને પણ આ વિડીયોના માધ્યમથી દ્વારકાધીશના દર્શન કરી આવીએ. મૂળ દ્વારકા, જે મિત્રો ઘણા ઓછા લોકોને ખ્યાલ છે કે મૂળ દ્વારકા ક્યાં આવેલું છે, એટલે જ તે આ વિડીયોના માધ્યમથી આપણને એવી એવી જગ્યા ઉપર તમને લઈ જવા માગું છું કે જ્યાં ઓછા લોકોને ખ્યાલ હોય અને આપણા સનાતન ધર્મને આગળ વધે એટલા માટે આપણા વિડીયોમાં આપણી ચેનલ પર એવા વિડીયો આવતા રહેશે મિત્રો. તો ચેનલમાં નવા છો તો ફટાફટ ચેનલ પર જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને બને એટલો શેર કરતા જજો, જેથી લોકો આ વિડીયોના માધ્યમથી દર્શન કરી શકે, ઇતિહાસ જાણી શકે અને જે લોકો અહીંયા આવવું હોય તો આવી શકે અને જે લોકો નથી આવતા એ આ વિડીયોના માધ્યમથી દર્શન કરી શકે છે. મમ્મીને પૂછીએ, તમને કેવું લાગ્યું?
અરે બહુ સારું છે, અહીંયા તો આવવા જેવું છે.
અમે તો 2-3 વખત હા, દ્વારકાધીશના દર્શન બહુ સરસ મજાની જગ્યા છે.
આખો દી રહ્યો ને તોય ટેમ ઓછો પડે એવું છે. દ્વારકાધીશના દર્શન.
અને આ બાજુ આપણે તમે બાજુમાં જોઈએ ફેક્ટરી છે સિમેન્ટની. અને ચાલો આપણે પહેલાં જઈએ છીએ ઉપર, જે અમારી પાછળ જે બેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છો ત્યાં આપણે દ્વારકાધીશના દર્શન. મિત્રો આપણે ઉપર પહોંચી ગયા છીએ અને દ્વારકાધીશના હવે દર્શન કરશું. અને અહીં ઉપર આવ્યા છે, તમે જોઈ શકો છો અહીંયા બહુ સરસ મજાની બેસવાની એવી જગ્યા છે જ્યાં મિત્રો. અને જેમ કે મેં તમને કીધું વિડીયોમાં કે ઇન્સ્ટાગ્રામ, જેમ કે મેં તમને કીધું વિડીયોમાં કે રીલ્સ બનાવવાના શોખીન હોય અને જે ફોટોગ્રાફીના શોખીન હોય ને એના માટે જગ્યા બેસ્ટ છે, બેસ્ટ લોકેશન છે. અને આપ મારી પાસે તમે જોઈ શકો ફેક્ટરી છે, તેનો પણ આપણે અહીંથી નજારો કેદ કરાવશો. કેમેરામેન જુઓ, આ બાજુ છે દ્વારકાધીશનું મંદિર, તમે જોઈ શકો છો. અને જેમ કે મેં કીધું એમ કે ભાઈ બહુ ઓછા લોકોને ખ્યાલ છે આ જગ્યા વિશે, તો મિત્રો તમે પણ આ જગ્યા ઉપર એકવાર જરૂર જરૂર આવજો. તો ચાલો આપણે દ્વારકાધીશના દર્શન કરીએ. અને તમે જોઈ શકો છો મિત્રો કે આ છે મહાદેવનું મંદિર અને આ છે દ્વારકાધીશનું મંદિર. ચાલો આપણે આગળ બતાવીને પેલી બાજુ સમુદ્ર તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા દ્વારકાધીશનું મંદિર તમે જોઈ શકો છો, દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તો ફાઇનલી મિત્રો આપણે દ્વારકાધીશના પણ દર્શન કરી લીધા અને અમારી પાછળ તમે બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો બહુ જૂનું મંદિર છે મિત્રો. અને આ તમે બેકગ્રાઉન્ડમાં જોઈ શકો બહુ સરસ મજાની અહીંયા બેહવાની વ્યવસ્થા છે. તમે અહીંયા ફેમિલી સાથે પણ આવી શકો અને ફ્રેન્ડ સાથે પણ તમે અહીંયા આવી શકો છો. અને આ બાજુ તમને બેકગ્રાઉન્ડમાં બતાવી દઉં કે સમુદ્ર કાંઠે જે ફેક્ટરી છે અને એ પણ નજારો અહીંથી લાજવાબ લાગે, લાજવાબ. જુઓ તમે મિત્રો, તમને પાછળ જઈને ઝૂમ કરીને બતાવું. અને જુઓ આ સરસ મજાની બેસવાની વ્યવસ્થા છે સમુદ્ર કાંઠે. અને આવી જગ્યા તો તમને ક્યાંય ન મળે મિત્રો. તો તમે જોઈ શકો છો સામેની પેલી બાજુ આ ફેક્ટરી છે જે બધી સિમેન્ટ બને અને સિમેન્ટ ફેક્ટરી છે મિત્રો.
વિડીયોને બને એટલો શેર કરતા જજો, વિડીયોમાં કોમેન્ટ કરજો જય દ્વારકાધીશ અને લાઈક કરી નાખજો મિત્રો. ચાલો આપણે સામેની બાજુ પણ પેલું મંદિર છે, ત્યાં પણ આપણે જઈશું અને બહુ સરસ મજાનું લોકેશન છે મિત્રો. લોકેશનની તો વાત જ કરવામાં, જે રીલ બનાવવાના શોખીનો, ફોટોગ્રાફીના શોખીન હોય એના માટે તો આમ જન્નત છે જન્નત મિત્રો. આપણે તો દ્વારકાધીશના દર્શન કરી લીધા ને માતાજીના પણ દર્શન કરી લીધા અને સામેની પેલી બાજુ આપણે મંદિર છે. લગભગ તો હનુમાન દાદાનું લાગે છે, છતાં આપણે જઈએ છીએ, આપણે ખ્યાલ નથી ક્યાં જશું, પછી જ આપણે ખ્યાલ છે. તો બહુ સરસ મજાનો અહીંયા ટ્રેક છે, ચાલો આપણે ત્યાં જઈશું. અને મિત્રો જેમ કે મેં તમને ઇતિહાસની વાત કરીએ કે મૂળ દ્વારકા, અને કહેવાય છે મિત્રો કે ભગવાન કૃષ્ણ અહીંયા આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક દેવભૂમિ દ્વારકા સાથે આનો છેડો ક્યાંય ને ક્યાંક છે, આપણે જાજો ખ્યાલ નથી પણ છે ખરા ઇતિહાસ મિત્રો. તો એટલે નામ પડ્યું છે કે મૂળ દ્વારકા. અને સરસ મજાનો ટ્રેક છે. અને મિત્રો આ જગ્યાને જો બહુ ડેવલપ કરવામાં આવે ને, મારો એવો અનુમાન છે ડેવલપ કરવામાં આવે ને તો બહુ સરસ મજાનું સ્થળ બની શકે અને સરસ મજાનું મંદિર પણ બની શકે મિત્રો. અને ઘણા લોકોને ખ્યાલ આવે ને અહીંયા આવી શકે મિત્રો. તો મિત્રો આપણે પણ આવા નવા જ વિડીયો, આવા નવા વ્લોગ્સ લાવતા રહીશું. જે લોકોને ખ્યાલ નથી હોતો એવી જગ્યાએ આપણે પહોંચીને વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો બને એટલો વિડીયોને શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરી નાખો જય દ્વારકાધીશ. અને વિડીયોમાં ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ફેસબુકમાંથી જો જોઈ રહ્યા છો તો ફેસબુક પેજને પણ ફોલો કરી નાખજો મિત્રો. તો ચાલો આપણે અંદર જઈએ છીએ મિત્રો અને લોકેશન તમને બતાવી દઉં. ચાલો આ બાજુ લોકેશન જુઓ તમે, લોકેશનમાં કાંઈ ન ઘટે મિત્રો. ફોટોગ્રાફિક વાળા, વિડીયોગ્રાફિક વાળા અને રીલ્સ વાળાને તો અહીંયા છે ને જન્નત છે, મેં તમને કીધું એમ. અને સામે મેં કીધું હરસિદ્ધિ માતાનું મંદિર, ખોડિયારમાનું મંદિર અને રામદેવ પીર મહારાજ બિરાજમાન. અહીંની પાણી છે ને એકદમ ક્લીન જે મિત્રો, અને એકદમ ચોખ્ખાઈ. સમુદ્રમાં હાઈલાઇટ છે અને ફૂલ કરંટ છે સમુદ્રમાં મિત્રો. નકર તો પાણી છે ને ઠેઠ સામે સુધી હોય ને તો અહીંયા તમને બહુ મજા આવે આગળ જવાની. તમને બધાને મારો વોઇસ સંભળાઈ નહીં શકે કારણ કે હવા એટલી બધી છે તેજ અને સમુદ્રનો એટલો બધો વોઇસ છે કે મારો અવાજ તમને આવવો મુશ્કેલ છે, એટલે આપણે માઇક તો મિત્રો, આપણે જેમ કે આગળ આપણે વાત કરી હતી કે અહીંયા એક ગુફા છે, જે કહેવાય છે એમ કે અહીંથી ડાયરેક્ટ એ ગુફા dwarka નીકળે છે. તો અહીંયા એક ગુફા જેવું છે, તો મિત્રો આપણે જાય દેખાડી દઈએ છીએ, કારણ કે આ તો મને નથી લાગતું, પણ અહીંયા ગુફા હતી મિત્રો. અત્યારે એવી નાની એવી ગુફા છે, પણ કોઈ કારણોસર આ ગુફા બૂરી દેવામાં આવેલી છે.
સોમનાથ જિલ્લાના kodinar તાલુકાથી 5 કિલોમીટર દૂર આવેલી છે આ જગ્યા, જે લોકલ વાહન, પર્સનલ વાહન તમને અહીંયા આવવા માટે મળી જશે અને kodinar તમે પહોંચી જશો કોઈ પણ વાહનમાં અને ત્યાંથી 5 કિલોમીટર જે છે તમને લોકલ વાહન અહીંયા આવવા માટે મળી જશે મિત્રો. હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા અને તમે જોઈ શકો છો ઘણા લોકો ધીરે ધીરે આવતા ગયા છે. અને જ્યાં આની પહેલાં અમે આવ્યા હતા લગભગ વર્ષ 2 વર્ષ જેવું થયું ત્યારે લગભગ કોઈ નહોતું આવતું અહીંયા, બહુ ઓછા લોકો આવતા હતા, કારણ કે જગ્યા વિશે બહુ ઓછા લોકોને ખ્યાલ છે. અને તમે જોઈ શકો છો કે સામે મમ્મી ઊભા અને બધા લોકો અહીં આવી ગયા છે. અને જોયું ને તમે કે આપણે અહીં આ ખૂબસૂરત જગ્યાના ખૂબસૂરત લોકેશનના આપણે દર્શન કર્યા છે આજના વિડીયોમાં આપણે. અને આ જગ્યા મૂળ dwarka છે, જે ભગવાન કૃષ્ણનું એક અદ્ભુત અનોખું જગ્યા છે, અનોખું ધામ છે અને બહુ પ્રાચીન જૂનું મંદિર છે મિત્રો. અને ક્યાંક ને ક્યાંક દેવભૂમિ dwarka સાથે આ જગ્યા જોડાયેલ છે, કારણ કે ભગવાન કૃષ્ણ અહીંયા આવ્યા હતા ત્યારથી આ જગ્યાનું નામ પડ્યું મૂળ dwarka. એટલે ક્યાંક ને ક્યાંક આપને ઇતિહાસની ખબર નથી, જે ક્યાંક ને ક્યાંક દેવભૂમિ dwarka જોડાયેલું છે. અને સાથે આજે હું ને મારા મમ્મી આવ્યા છીએ અહીંયા. તમે જોઈ શકો છો જે ઓલમોસ્ટ અમે અત્યારે 250થી 300 કિલોમીટરની ટુ વ્હીલર લઈને મુસાફરી કરીને બ્લોગ બનાવવા આવેલા છીએ મિત્રો. તો વિડીયોને બને એટલો સપોર્ટ કરજો અને બને એટલો શેર કરજો. શું કહેશો મિત્રોને સપોર્ટ કરવા માટે?
હા, સપોર્ટ કરજો અમારા વિડિયાને ને જોતા રહેજો બાપા.
હા, વિડીયોને સપોર્ટ, ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો. કયો
સબસ્ક્રાઈબ
બોલતા આવડતો, બોલતા નથી આવડતો ઇંગ્લિશ ભાષામાં. તો ચાલો ફટાફટ આપણે સમુદ્ર કિનારે જઈએ અને તમને પણ દેખાડીએ.
સપોર્ટ કરજો અમારા ચેનલ.
જોઈ શકો છો કે આપણે માતા હરસિદ્ધિના દર્શન કરી લીધા, મા ખોડલમાના પણ દર્શન કરી લીધા અને સાથોસાથ અહીંયા જે મૂળ dwarka નામ પડ્યું છે, જે dwarkadhishના પણ દર્શન કરી લીધા. અને આ જગ્યા જેમ કે મેં તમને પહેલાં પણ વિડીયોમાં જણાવ્યું છે કે ભાઈ સોમનાથ જિલ્લાના kodinar તાલુકાની અંદર આવેલી છે. kodinar તાલુકાથી માત્ર 5 કિલોમીટરની દૂરી પર આવેલી છે આ જગ્યા. પર્સનલ વાહન, લોકલ વાહન તમે લઈને આવી શકો છો અથવા તમે kodinar પહોંચી જશો અને Kodinarથી તમને પણ લોકલ વાહન અહીંથી મળી જશે. એકવાર આ જગ્યાની અવશ્ય મુલાકાત લેજો મિત્રો. બહુ જોરદાર જગ્યા છે, બહુ જોરદાર લોકેશન છે મિત્રો. અહીં તમે આવો છો તો તમારો ટકો વેસ્ટ નહીં જાય એની ગેરંટી હું તમને આપી દઉં છું મિત્રો. અને બહુ ઓછા લોકોને ખ્યાલ છે આ જગ્યા વિશે, એટલે આપણે આપણી ચેનલમાં આવા નવા વિડીયોઝ લાવતા રહીશું જે આપણા સનાતન ધર્મને આગળ વધારી શકે મિત્રોને, લોકોને ખબર પડે આવી જગ્યા વિશે અને ઇતિહાસ જાણી શકે. અને જે લોકો અહીંયા આવે છે આ વિડીયોના માધ્યમથી એને આવી શકે અને નથી આવી શકતા તો આ વિડીયોના માધ્યમથી એ જગ્યા જોઈ શકે અને દર્શન કરી શકે. તો મિત્રો, વિડીયોને ફટાફટ લાઇક, શેર, કમેન્ટ કરતા જજો. ચેનલ પર નવા છો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફેસબુકમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો ફેસબુક પેજને પણ ફોલો કરી નાખજો મિત્રો. તો આ તમને જગ્યા સારી લાગી તો વિડીયોમાં લખી નાખજો મિત્રો, જય દ્વારકાધીશ, કોમેન્ટ જરૂર ને જરૂર કરી નાખજો. તો ચાલો મિત્રો, હવે આપણે મળશું નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. ટાટા, બાય બાય, જય માતાજી.